નમસ્કાર દર્શક મિત્રો, હમણાં ભારતીય રિઝર્વ બેંકની મોનિટરી પોલિસી કમિટીની મિટિંગ મળી ગઈ. અપેક્ષા હતી કંઈક તો થશે જ, કારણ કે ગઈ વખતે કંઈ નહોતું થયું અને એટલે આ વખતે પચીસ બેઝિસ પોઈન્ટનો રેપો રેટમાં ઘટાડો થયો. સાથે સાથે વચ્ચેનું ક્વાર્ટર છે એનો જીડીપી ગ્રોથ રેટ એટલે એપ્રિલ, મે, જૂન, પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, એનો જીડીપી ગ્રોથનો નો વિકાસ દર આઠ ટકા જેટલો ઊંચો છે અને આશાઓ જન્માવી જાય એવી વાતો પણ આ સમિતિએ કરી. અને આમ છતાંય ઇકોનોમીનું સ્ટેટસ તો એમનું એમ જ રહ્યું, બોયન્ટ ના દેખાયું. ત્યારે આ મોનિટરી પોલિસી આવી અને એમાં એવું કહેવામાં આવ્યું કે હવે વ્યાજ દર ઘટશે, મકાનોના જેણે લોન લીધી છે એના હપ્તાના અને વગેરે વગેરે. આ વાત જેટલું મોટું જૂઠાણું બીજું એકે ના હોઈ શકે, કારણ કે બેંકો જ્યારે વ્યાજ દર ઘટે ત્યારે દસ વર્ષનો પીરિયડ હોય તો ઘટાડીને આઠ વર્ષનો કરી નાખે છે, હપ્તો એનો એ જ રાખે છે. એટલે કોઈ રાહત તમને ચૂકવણામાં મળે એવી કોઈ શક્યતા નથી. આગળની ચર્ચા હિમાંશુભાઈ સાથે. હિમાંશુભાઈ, શું કહેવું છે આપને આ વખતની મોનેટરી પોલિસી વિશે?
ના, એટલે જે પ્રકારની પરિસ્થિતિઓ સમગ્ર વિશ્વમાં સર્જાયેલી છે અને રેપો રેટનો દર આ વખતે જે ઘટાડ્યો છે, જે ગ્રોથના ટાર્ગેટ ટ્રેજેક્ટરીઝ લઈને ચાલી રહી છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. એટલે પેલા તો નમસ્કાર The Real Debate દર્શકોને, સૌ કોઈને જે આ કાર્યક્રમ જોઈ રહ્યું છે, જીવન બનાવી રહ્યું છે, તો એ પરિસ્થિતિમાં આરબીઆઈ પાસે બીજો કોઈ વિકલ્પ નથી. જે તમે અને હું વર્ષોથી ચર્ચા કરીએ છીએ કે લુકિંગ ઇનવર્ડ, એટલે આ વખતથી આમ તમે જોવા જાવ તો લુકિંગ ઇનવર્ડ નો સ્ટાન્સ આવ્યો છે આરબીઆઈ. ડોલર નેવું ની ઉપર પહોંચી ગયો છે, વર્ષના અંતે એકાણું બાણું ક્રોસ કરશે એવું મોટા ભાગના નિષ્ણાંતો કહી રહ્યા છે, કોઈ ત્રાણું સુધી પણ કહી રહ્યું છે, અને બીજા પાંચેક વર્ષની અંદર કદાચ સો રૂપિયા પાર થઈ જાય તો શક્યતા જોવાઈ રહી છે. હવે આમાં આરબીઆઈ નક્કી કરી લીધું છે કે ડોલરમાં સડન વોલેટાલિટી આવશે તો અમે કંટ્રોલ કરશું, બાકી હવે માર્કેટ ફોર્સિસને ડિસાઇડ કરી લેવા દો, અને માર્કેટ ફોર્સિસ ડિસાઇડ કરશે અને ડોલર જો વધતો, I mean dollar મજબૂત થતો અને રૂપિયો ઘટતો હોય તો બેનિફિટ છે તમારા જેવા યુટ્યુબર્સને, એક્સપોર્ટર્સને, જે લોકો ડોલરમાં કમાય છે.
પણ સામી એક દલીલ તમે જે દર વખતે મૂકો છો કે અઢી થી પોણા ત્રણ ટકાના વર્લ્ડ ટ્રેડ શેરમાં ગગડતો રૂપિયો અને મજબૂત થતો ડોલર કેવી રીતના તમને મદદરૂપ થઈ શકે? અલ્ટિમેટલી આરબીઆઈ પાછું આવ્યું છે ઇનવર્ડ લુકિંગ સ્ટાન્સ સાથે કે ભાઈ, ઇનવર્ડ ઇકોનોમી આપણે મજબૂત રાખીએ. તમે જીએસટી ના દરોમાં ઘટાડો કર્યો છે અને સામું તમને ખબર છે કે ઇન્ફ્લેશન એટલે મોંઘવારીનું પ્રેશર એવડું મોટું હશે, કારણ કે ઓઇલ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, ઓઇલ ઇમ્પોર્ટ કરવા માટે કરન્સી પણ ઇમ્પોર્ટ કરીએ છીએ અને એમાંથી કાંઈ બચ્યું અને આપણે આપણું સોવરિન રેટિંગ વધારવું હોય તો એના માટે પાછી ગોલ્ડ નામની કે સિલ્વર નામની કમોડિટી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ અને એ પરિસ્થિતિમાં ઈ ઇમ્પોર્ટ કરવા માટે પાછા આપણે કરન્સી ઇમ્પોર્ટ કરીએ છીએ. એટલે આમાં ક્યાંય જ્યારે આપણી કરન્સી નેવું ગણી ડીવેલ્યુએટેડ છે દુનિયાની જે રિઝર્વ કરન્સી છે ડોલર એની સામે, ત્યારે આરબીઆઈ પાસે આના સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી કે ઇનવર્ડ કન્ઝમ્પશન કેમ વધારવું અને ઇનવર્ડ જેને કહી શકો કે ઇકોનોમી તરફ કેમ ફોકસ રહેવું. પણ પાછો પ્રશ્ન એ જ આવે છે કે લોકોના હાથમાં ડિસ્પોઝેબલ ઇન્કમ તમે જીએસટી ના થોડાક દરો કાપીને નહીં આપી શકો, તમારે એના માટે નોકરીઓ આપવી પડશે. નોકરીઓ આપવાની જોગવાઈઓ સરકાર પાસે છે કે નહીં? અને આ બધી પરિસ્થિતિમાં ડોલર અત્યારે કુશન થયેલો છે અથવા તો રૂપિયો કુશન થયેલો છે. કદાચ જે રીતના રૂપિયો અત્યારે હોત ને કુશન થયેલો છે એ બે ફેક્ટરને કારણે કે એક તો છસો ને છ્યાસી અબજ ડોલરનું જે રિઝર્વ છે તમારી પાસે, ફોરેક્સ રિઝર્વ, અને થોડું ઘણું કુશનિંગ જે IT ને ફાર્મા સેક્ટરમાંથી જે એક્સપોર્ટમાંથી આવી રહ્યું છે એને કારણે છે. બાકી મોટા ભાગનું એક્સપોર્ટ જેમ જ્વેલરીનું કે ઓટો એન્સિલરીઝનું તૂટેલું છે, કારણ કે યુએસ ટેરિફ એને માર આપ્યો છે. એવી પરિસ્થિતિમાં આરબીઆઈ જે રીતના ડોલર રૂપી સ્વેપ ઉપર જે કામ કરે છે, ત્રણ વર્ષ માટે પાંચ અબજ ડોલર એટલે પાંચસો કરોડ ડોલર ઈ રિવર્સ સ્વેપમાં લઈ જશે યુએસ ડોલર સ્વેપમાં. એટલે બેંકો જે એલિજિબલ છે ડોલર વેચવા માટે આરબીઆઈ ને ડોલર આપશે અને એ ડોલર એના નિયત કરેલા સમય પ્રમાણે એનું વ્યાજ આપે ને પછી પાછા એને આપી દે, માર્કેટ પ્રાઇસીસ જે પણ કાંઈ હોય. અને બીજું જે છે ઓપન માર્કેટ ઓપરેશન્સ, એટલે ઓપન માર્કેટ ઓપરેશન્સમાં સરકાર લિક્વિડિટી પંપ કરવા માટે શું કરે? એટલે આમાં ડોલર લઈને સામા રૂપિયા નાખે ને એવી જ રીતના સરકાર લિક્વિડિટી પંપ કરવા માટે થઈ અને ગવર્મેન્ટ સિક્યોરિટીઝ, એટલે એમાંય સેન્ટ્રલ ગવર્મેન્ટ સિક્યોરિટીઝ ને બોન્ડ્સ, ગવર્મેન્ટ બોન્ડ, સ્ટેટ ગવર્મેન્ટના બોન્ડ્સમાં ના રોકે, એમાં રૂપિયા નાખે અને એ રીતના થાય. એટલે અત્યારે ક્યાંક જે પૈસા આવી રહ્યા છે આમ તમે જુઓ તો એ આ રીતના સામું સત્તર અબજ ડોલરનું એફપીઆઈ નું આઉટફ્લો છે. એટલે એક વર્ષની અંદર આમ તમે જોવા જાઓ તો સત્તર અબજ ડોલર એટલે સત્તરસો કરોડ ડોલર વયા ગયા છે અને પાંચસો કરોડ ડોલરનું આરબીઆઈ સ્વેપ કરવા માંગે છે, તોય હજી બાર બારસો કરોડ ડોલર આમ તમે જોવા જાઓ તો એની એક પ્રકારે ક્યાંક ને ક્યાંક ડેફિસિટ રહે છે. અને આ પરિસ્થિતિમાં જે રિઝર્વ છે એ અમુક વર્ષો માટે તમારું ઇમ્પોર્ટ બિલ કે જે કાંઈ છે એ ભરવા માટે સક્ષમ છે, પણ આ તમે કેટલું ટકાવી શકશો આની સામે એ મોટો પ્રશ્ન.
એટલે એમાં ઇનવર્ડ લુકિંગ જો તમારે ગ્રોથ એ રીતે લઈ જવો છે તો એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અને જે રીતના ટ્રેડ ટેરિફની ને જે બધી સમસ્યાઓ છે એમાં તમારે વ્યાજના દર ઘટાડીને જે એક ક્લાસ છે, બિઝનેસ ક્લાસ કે બિઝનેસ કરતો ક્લાસ કે પૈસો ફેરવતો ક્લાસ, એનો પૈસો ફરતો રહે એ તમારે જોવું પડશે. અને એમાં આવા ઇન્ડિગો જેવી ઘટનાઓ થાય તો તમારો એ રૂપિયો ચાર પાંચ ગણો ફરે છે. એટલે ઇન્ડિગોની ચર્ચામાં એક વાત આપણે એ રહી ગઈ કે હવે તમે ફેર કેપ કરી નાખ્યું છે સાડા સાત હજાર, બાર હજાર, અઢાર હજાર, એટલે મુંબઈ રિટર્ન તમારું પંદર હજાર થાય છે, દિલ્હી રિટર્ન તમારું પચીસ હજાર થાય છે, અને તમારું બેંગ્લોર રિટર્ન કે એના સિવાય ચેન્નાઈ રિટર્ન છે એ તમારું છત્રીસ હજારમાં થાય છે. જે એક જમાનામાં છ હજાર મુંબઈ રિટર્ન હતું, આઠ હજાર નવ હજાર દિલ્હી રિટર્ન હતું ને દસ હજાર મેક્સ તમારું બેંગ્લોર કે ચેન્નાઈ રિટર્ન હતું. એટલે આ પ્રકારનું કન્ઝમ્પશન અને એમાં પછી ગ્રોથના આંકડા દેખાડવા એ એક પ્રકારની આખી અત્યારે તમને રમતો બધે જોવા મળી રહી છે. એટલે જીએસટી ની ચર્ચા વખતે આપણે જે ચર્ચા થઈ હતી કે જીએસટી ઘટાડ્યો તો એમાં ગણતરી હતી કે જીએસટી ઘટાડવાથી જે કન્ઝમ્પશન વધશે કે ઘટશે, પણ એમાં ક્યાંક એવી ગણતરી હતું કે તમે જ્યારે આ પાર્શલી ઘટાડો છો ત્યારે કન્ઝમ્પશન વધે, કન્ઝમ્પશન વધે તો ઓટોમેટિકલી તમે બે કે ત્રણ, એટલે માની લો કે એક વસ્તુ તમે લેતા હોય તમે ત્રણ લ્યો, તો એ તમે ત્રણ વસ્તુ ઉપરનો જીએસટી જ્યારે ભરો છો ત્યારે જીએસટી એટ પાર આવીને ઉભો રહે છે. પણ આપણે છેલ્લે જીએસટી ના જે આંકડા આવ્યા એમાં જે વાત આવી કે ઘટ થઈ છે, એટલે આપણે એ જોયું કે જીએસટી ના આંકડાઓ, જીએસટી ની જે પણ કઈ તમે ઘટાડ્યું એની એવડી અસર દિવાળીની ખરીદી હોવા છતાંય જોવા નથી મળી. અને ઉલટાનું તમારું ઇમ્પોર્ટ બિલ એટલે વધ્યું કે તહેવારોના દિવસોમાં ગોલ્ડ અને સિલ્વરની ઇમ્પોર્ટ થઈ હતી. એટલે આ કયા પ્રકારની પોલિસીઓ આકાર લઈ રહી છે, કયા પ્રકારની આખી વાત આવી રહી છે, જેને કહી શકો તમે અર્થશાસ્ત્ર અર્થ આર્થિક પટલ પર, એ સમજવી અત્યારે અઘરી છે. પણ અત્યારની પરિસ્થિતિમાં રેપો રેટ ઘટાડવા સિવાય અને ઇન્ટરબેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ છે કે રૂપી ડોલર સ્વેપ છે કે ઓપન માર્કેટ ઓપરેશન સિવાય આરબીઆઈ પાસે બીજો કોઈ વિકલ્પ હોય એવું મને દેખાઈ નથી રહ્યું. ને એ પરિસ્થિતિમાં આરબીઆઈ એ બેસ્ટ ઓપ્શન જે કહી શકો તમે કે રેપો રેટ ઘટાડો અને કન્ઝમ્પશન વધારો, એવો પ્રયત્ન કર્યો છે જીએસટી જેવો. પણ મને એવું લાગે છે કે હજી આમાં પણ જ્યાં સુધી તમે ડિસ્પોઝેબલ ઇન્કમ અને નોકરીઓ નહીં આપો ત્યાં સુધી સમસ્યાઓ સર્જાયેલી રહેશે. એટલે હાથ વગુસો હથિયાર ઈ આરબીઆઈ અત્યારે અપનાવ્યું છે. ગ્રોથની ચેલેન્જીસ છે. આખી દુનિયામાં જે જે જીઓપોલિટિકલ પરિસ્થિતિઓ આકાર લઈ રહી છે કે ઉત્પન્ન થઈ રહી છે એમાંય સમસ્યાઓ છે. ઉપર વોર મોંગરિંગની વાત આવે છે કે ઓપરેશન સિંદૂર હજી બંધ નથી થયું, ઓપરેશન સિંદૂર હજી ચાલુ જ છે. એટલે આ બધી પરિસ્થિતિમાં કેવી રીતના તમે બેલેન્સ કરશો, ચેક્સ એન્ડ બેલેન્સીસ કેવી રીતના લઈ આવશો, I think R B I as a regulator એના માટે મોટી ચેલેન્જ છે. અને એની આ બે મહિનાની પોલિસી મને લાગે છે એમાં એ લોકો જોશે કે આમાં શું થઈ રહ્યું છે, કેવડો ફેર આવે છે પિકઅપમાં, લોન્સમાં, બીજી બધી જગ્યાએ. એટલે બહુ મોટો, આમ તમે જોવા જાવ ને સાહેબ, તો બહુ મોટો ફેક્ટર ઇવન એજ્યુકેશન લોન્સનો પડ્યો છે, કારણ કે જે પ્રકારની પોલિસીઝ અત્યારે વેસ્ટર્ન વર્લ્ડની થઈ રહી છે એજ્યુકેશન માટે થઈને, એમાં એજ્યુકેશન લોન્સનો પણ એવડો ઉપાડ નથી. ઓટો થોડુંક સ્ટ્રોંગ છે અત્યારે, ઓટોમાં ભાવ ઘટ્યા છે જીએસટી ને કારણે, એટલે ઓટો લોન સારું છે, ઓટો લોનની રિકવરી સારી છે. પણ ઓવરઓલ હાઉસિંગ, એજ્યુકેશન, આમાં જે પ્રકારનો ઉપાડ થવો જોઈએ એ નથી થતો. I mean, જે ફાર્મ લોન્સ છે એ તો જે પ્રકારની ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિ છે એ રિસ્ક રિડન છે અને એમાં તમારે ઇન્સ્યોરન્સ બેકઅપમાં જ જવું પડે, તો કોઈ બીજો વિકલ્પ નથી. એટલે એ તમે કદાચ ડિસ્કાઉન્ટ કરો ને બાકીના ત્રણ એરિયાઝને તમે જુઓ, હાઉસિંગ, એજ્યુકેશન અને ઓટો લોન્સ કે આ બધું, તો એમાં પિકઅપ ઓટો લોન્સમાં થોડું જોવા મળ્યું છે, હાઉસિંગમાં થોડું જોવા મળ્યું છે, એટલે થોડું સ્ટેગ્નન્ટ છે. અને એજ્યુકેશન લોન્સ ઓલમોસ્ટ અત્યારે જેને કહી શકો કે ડેમ્પન મોડમાં છે. એટલે આમાં કેવી રીતના આરબીઆઈ રસ્તાઓ કાઢે છે એ જોવાનું ને I think આ બેસ્ટ એનો ઓપ્શન હતો એના માટે, best card in the sleeve હતું ને એ લોકો રમ્યા છે.
જી હિમાંશુભાઈ, એક વાત, જેવો રેપો રેટ ઘટ્યો એટલે બધે ફરતી થઈ ગઈ કે હવે જેમણે બેંક પાસેથી લોન લીધી હશે મકાન માટે કે વાહન માટે, એ બધાના હપ્તા ઘટશે. હવે વાસ્તવિક રીતે એવું થયું છે કે રેપો રેટ ઘટ્યો એનું એડજસ્ટમેન્ટ રિપેમેન્ટ યર્સમાં કર્યું લોકોએ, એટલે દસ વર્ષનું રિપેમેન્ટ હતું એનું આઠ કરી નાખ્યું, હપ્તા એના એ રાખ્યા. એટલે છેવટે જતા એને રિપેમેન્ટમાં જ્યારે પૂરું પતી જાય ત્યારે ફાયદો થશે જે થવાનો હોય તે, અને એને ડિસ્કાઉન્ટેડ કરીએ ઇન્ફ્લેશનથી તો કદાચ એ ફાયદો નહીં થાય. પણ અત્યારે જે એનો જે હપ્તો ઓછો થવાનો હતો એ હપ્તો તો ઓછો થવાનો નથી, તો આવું કેમ કર્યું છે?
સાહેબ, તમે મને એક બેસિક વસ્તુ સમજાવો. દર વખતે આ બહુ સરસ આર્ગ્યુમેન્ટ આવે છે કે ભાઈ, આ જનરલી લોકો એમ કહે કે ઇન્ટરેસ્ટ લિંક રેટ અમારા રેટ ઓફ તમારા ઈએમઆઈ રાખો, પણ મને એ વસ્તુ સમજાતી નથી કે જો દસ લાખની કોઈએ લોન લીધી છે મકાન માટે, તો એનો હપ્તો એને જે દસ હજાર નો આવે છે મહિને એ આવશે. ઇન્ટરેસ્ટ રેટ લિંક હોય તો કદાચ હપ્તો ઘટે, બરાબર છે, પણ ઓવરઓલ તમારે જે પેમેન્ટ કરવાનું છે દસ લાખની ઉપરનું જે કાંઈ ઇન્ટરેસ્ટ, એ તો તમારે દેવાનું જ છે ને.
હા, પણ એ ઘટાડતા નથી અત્યારે.
તો હું એ જ કહું છું,
અત્યારે એ છેવટે આપે છે તમને કન્સેશન, એટલે જે ઇમિડિયેટ બેનિફિટ થવો જોઈએ which is at the પ્રેઝન્ટ રૂપી કોસ્ટ એ નથી થતો.
એટલે હું એ જ કહું છું, એટલે હું
તમને ડિસ્કાઉન્ટેડ રૂપી આફ્ટર એટ યર્સ જે રૂપીની વેલ્યુ છે, પાંચ ટકા સરેરાશ ગણો તો ચાળીસ ટકા ઓછો બેનિફિટ તો એમે થઈ જાય છે તમારો.
એટલે હું એ જ કહું છું એટલે હું એ જ કહું છું કે અલ્ટિમેટલી તમે જે તમારે પૈસા પે કરવાના છે એમાં કઈ ફેર પડતો જ નથી. એટલે આ બહુ છે ને, આ બહુ આ બહુ તમે કહી શકો.
પડે જ છે ને. ના ના પડે, કેમ નથી પડતો? પૈસા એને એનો હપ્તો એનો એ જ રહે છે.
હા, આ એટલે આઈડિયલી આઈડિયલી તમારે આઠ લાખની તમે દસ લાખની લોન લીધી, તમારી લોન છે એ નવ લાખની નથી થઈ જતી. Please try to understand.
એ બરાબર છે, પણ એ એ આઠ આઠ દસ વર્ષે ભરવાની હતી, એના બદલે આઠ વર્ષની થઈ જાય છે.
હા, ઠીક છે, બટ પોઈન્ટ
અને એ તમને આજે વ્યાજ આજે વ્યાજ ઘટ્યું એનો બેનિફિટ તમને આઠ વર્ષે મળશે. એટલે એ તમને જે બેનિફિટ મળે છે that has to be discounted for inflation.
હું એ જ કહું છું.
એટલે ચાલીસ ટકા પિસ્તાળીસ ટકા તો આમે તમારી ઓછી થઈ જાય છે બેનિફિટ.
એટલે ઓવરઓલ
એટલે આ છેતરપિંડીનો ધંધો રિઝર્વ બેંક શું કરવા કરે છે?
એટલે ઓવરઓલ હું એવું માનું છું કે જે ઇન્ટરેસ્ટ લિંક લોન્સ છે એના કરતા પ્રીપે કેમ કરવી લોન, એ દિશામાં જો લોકો જાય તો મારી દ્રષ્ટિએ એ સારું રહેશે, કારણ કે અલ્ટિમેટલી ઘટે કે વધે તમારે પૈસા ચૂકવવાના, ખાલી તમારો ટાઈમ સ્પેન્ડ ઘટે છે, બીજું કઈ એમાં જાજુ થતું નથી.
એ એમાં એને અત્યારે રાહત મળે એ અગત્યની છે, કારણ કે અત્યારે મોંઘવારી વધે છે, અત્યારે એનો ખર્ચો થાય છે, અત્યારના ખર્ચા પ્રમાણે એની આવક, એને હપ્તો ઘટે તો ફાયદો થાય. આઠ વર્ષ પછી in the long run everybody is dead. એટલે એટલે long રનમાં આઠ વર્ષે શું કરવા ફાયદો કરવાનો?
Everybody is dead, precisely precisely precisely.
એટલે this is pure outright simple jugglery and cheating.
એટલે એમાં એમાં એટલે એટલે હું એ જ કહું છું, આ નંબર ગેમ છે. આ લોકો એ સમજવું પડશે કે કોઈ દિવસ તમારા હપ્તા ઘટતા નથી, તમારો ટાઈમ સ્પેન ભલે ઘટતો હોય, હપ્તા એના ઈ છે, કાં વધે છે કાં ઘટે છે, જે પણ કાંઈ હોય, પણ તમે જે રૂપિયા બેઝિકલી લીધા છે એ તમારા દસ લાખના નવ લાખ કે સાડા નવ લાખ નહીં થાય, એ દસ લાખની માથે જ જશે. એમાં તમે ગમે એ કરો,
દસ લાખ કેપિટલ રે એ એ બરાબર છે,
કારણ કે મૂળભૂત રીતે મૂળભૂત રીતે બેંકોનો કારણ કે મૂળભૂત રીતે બેંકોનો ધંધો જે છે એ ઇન્ટરેસ્ટ ઉપર આધારિત જ છે, તો એ કેવી રીતે એમાં જાતું કરી શકે?
હા બરાબર, પણ એને પૈસા સસ્તા પડે છે તો એ બેનિફિટ એ ગ્રાહકને પાસ ઓન કરવો જ જોઈએ.
હા,
એને જો પચીસ બેસિસ પોઈન્ટ સસ્તો પડ્યો તો એનો એનો borrowing rate from Reserve Bank has gone down, તો એ એને એને એના બોરોઅરને પાછા આપવા જોઈએ.
ના પણ એટલે એમાં
બહુ સરળ વાત છે.
એટલે એટલે એમાં એવું છે કે ઇન્સ્ટન્ટલી ઇમ્પ્લી ઇન્સ્ટન્ટલી ઇમ્પ્લાય નથી થતું.
આમાં કોઈને સમજણ નથી પડતી. તમે જે કહો છો ને એ સાચું છે. આ દેશની પ્રજા આને જ લાયક છે, કારણ કે એ જે કે છે એ બધી વસ્તુઓને ફેસ પર લઈને માને છે. અને પેલું આપણે ગુજરાતીમાં કહેવત છે ને કે તાબૂત ગેલા તરકડા અને વિવાહ ગેલી નાર, એમ કુદાકૂદ કરવા માંડે છે. પછી કોવિડ હોય તો થાળી વગાડે ને મીણબત્તી હોય કરે. એટલે આ ભક્તોને કઈ સમજવાની હાથે મતલબ નથી હોતો. ભક્તોને તો જે કંઈ આવે એને welcome કરવાનું હોય છે. પણ આ પ્યોર એન્ડ આઉટરાઇટ ચીટિંગ છે. રિઝર્વ બેન્કે કહેવું જોઈએ કે હાલ હપ્તામાં કોઈ જ ઘટાડો નહીં થાય, પણ તમારી લોન દસ વર્ષમાં ચૂકવવાની હશે એના બદલે આઠ વર્ષમાં ચૂકવવાની થશે.
એનાથી વિશેષ જ્યારે રેપો રેટ ઘટે છે કે રિવર્સ રેપો રેટ ઘટે છે કે જે પણ કંઈ થાય છે, તો એની અસર સીધી બેંક પાસ ન કરી શકે. એના નોટિફિકેશન ઇસ્યુ થાય, એનો ટાઈમલાઈન ઇસ્યુ થાય, એ પ્રમાણે સીધું એ ઇમ્પ્લિમેન્ટ ન કરી શકે. કારણ કે તો તો તમે તો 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 પણ તો તો તમે વિચાર તો પણ તમે
રિઝર્વ બેંક જાહેરાત શું કરે? Of all the of all the things in the world, તમારી રિઝર્વ બેંક ભક્તિની હું કદર કરું છું, પણ તો રિઝર્વ બેંક જાહેર શું કરવા કરે છે?
હા ના, એટલે પોઈન્ટ જ ઈ છે, કારણ કે જો ઈ થાય તો તો ઇન્ટર બેન્કિંગ મનીમાં કેવડો મોટો કડકો થઈ જાય.
એ બધી બધી થિયરી તમારી સોઈ ગઈ, મને કઈ સમજણ નહીં પડે. તમારી સેન્ટ્રલ તમારી સેન્ટ્રલ રિઝર્વ બેંક એને કઈ ભાંગ ખાધી છે?
એટલે હું સમજવા
એ કઈ નશામાં છે? ખોટું શું કરવા જાહેરાત કરે છે? મારી એની સામે વાંધો છે.
ના, એટલે એની સામે I mean કસ્ટમર્સે જાગૃત થવું પડે.
તમારા જેવા તમારા જેવા વિચક્ષણ તમારા જેવા વિચક્ષણ ચાણક્ય બુદ્ધિ માણસો ને સમજણ પડશે, પણ સામાન્ય માણસ વિચક્ષણ નથી ને ચાણક્ય બુદ્ધિ એ નથી. એ તો એમ માનશે કે આપણો રેપો રેટ ઘટ્યો એટલે આપણો વ્યાજનો દર ઘટશે.
એટલે પણ તમે એટલે એવું કઈ ઘટાડા જેવું ક્યાંય કઈ હોતું નથી.
Vice versa vice versa vice versa repo rate જયારે વધે ત્યારે દસ ની બાર વર્ષ લોન નથી થઈ જતી, એ વખતે હપ્તો વધી જાય છે.
એટલે ઈ જ કહું છું કે ઈ વધારો ઘટાડો વધારો ઘટાડો એવું કઈ હોતું નથી, ઈ તમને હું કહું કેવા માંગુ છું.
ડબલ સ્ટાન્ડર્ડ
અને બીજા નંબરમાં એ ઘટાડો કદાચ ક્યાંય લાગુ થાય,
ઘટાડો વધારો વધારો ઘટાડો હોય જ છે અને એ તમારા વ્યાજના બર્ડનમાં હોય છે, કેપિટલમાં નથી હોતો.
એટલે એટલે હું ઈ કેવા માંગુ છું
પણ એ રિઝર્વ બેંકને જે પોતાને વળતર મળે છે એ એને ઓનેસ્ટલી ગ્રાહકને પાસ ઓન કરવું જોઈએ. જો સરકારી સંસ્થાઓ જ આ રીતે ચોરીના ધંધા કરતી હોય, જો સરકારી સંસ્થાઓ જ આ રીતે અપ્રમાણિક રીતે કામ કરતી હોય, જો દેશની રિઝર્વ બેંક આ પ્રકારના ખોટા અને ગેરમાર્ગે દોરનારા વિધાનો કરતી હોય, તો આ દેશમાં પછી કશું પૂછવા જેવું રહ્યું જ નહીં કોઈને.
એટલે હું ઈ જ સમજાવવા માંગુ છું આપને કે આઈડિયલી ઈ જયારે રેટ ઘટાડાની કે કઈ વાત આવે તો સામું એક સર્ક્યુલર બીજું આવી જાય છે કે તમારા એટીએમ ઉપરના ચાર્જીસ કે તમારા ઇન્ટર બેન્કિંગ ચાર્જીસ એ કેવી રીતના વધારી દેવા.
એ દિવસે એ દિવસે પ્રેસ પ્રેસ કોન્ફરન્સમાં શું જખમારવા એમણે જાહેર કર્યું? તમે આ બધા, તમે તો બહુ જ્ઞાની છો એટલે તમને આ બધી ખબર હોય, સામાન્ય માણસને તો નહીં પડે ખબર. એ તો રાજી થાય કે આપણો હવે હપ્તો ઘટશે.
ના ના, જ્ઞાની ન જ્ઞાની હોવાની વાત નથી.
રિઝર્વ તમે તમે you are you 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 are you yourself know that you are defending a wrong case. Reserve Bank is becoming dishonest. આમાં બહુ સરળ વાત છે. હું મૂડી ઘટાડવાની વાત નથી કરતો. દસ લાખ લીધા હોય, દસ લાખ પાછા ભરવા જ પડે, પણ એના ઉપર સાડા આઠ ટકા વ્યાજ લાગતું હોય, એના બદલે હવે આઠ ટકા લાગે, તો આઠ ટકાને છેલ્લે શું કરવા બેનિફિટ આપવાનો? અત્યારે આપો ને. તમે આજ પ્રેઝન્ટ ડે વેલ્યુ પર તમે રિકવર કરો છો પૈસા, એટલે મને તો જે બેનિફિટ બનશે એ મળશે તે ઇન્ફ્લેશન ડિસ્કાઉન્ટેડ મળશે.
એટલે આ ઓલી નવી અને જૂની જે ઇન્કમ ટેક્સની સ્કીમ છે ને એના જેવું હોય છે. એટલે આમાં આંકડામાં બહુ પડવું નહીં.
એ જે હોય, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે ને, એને તો બધી જ પ્રકારની અંચાઈઓ કરવાની છૂટ હોય છે. રિઝર્વ બેંક પાસેથી અપેક્ષિત નથી. Reserve Bank is central banker, Reserve Bank is government, અને ગવર્મેન્ટ મસ્ટ બિહેવ આઈડિયલી.
ના, પણ એટલે નકલી નોટો પકડાય છે ને, રિઝર્વ બેંક જ છાપતી જે નોટો છે, નકલી નોટો પકડાય છે.
એટલે
એટલે આ આપણી સિસ્ટમમાં ઇન્ગ્રેન છે આ બધું.
અને તમે કહ્યું તમે કહ્યું કે સોનું ને રૂપું આવ્યું, કશું આવ્યું નથી. પચીસ ટન સોનું વેચ્યું છે.
એગ્રીડ, હું ના નથી પાડતો, પણ જે રીતનો સ્પાઇક થયો છે ડોલર પ્રાઇસિંગમાં, એનું વન ઓફ the reasons એ છે કે ઇમ્પોર્ટ વધ્યું છે.
શું છે તમારી ઇન્ટ્રિન્સિક વેલ્યુ ઓફ રૂપી અથવા તો પીપીપી ઘટતી જાય છે, તે ડોલર ઇક્વિવેલન્ટ ઘટશે ત્યાં સુધી આ થશે.
એટલે એટલે કહેવાનો પોઈન્ટ એમ છે કે આ બધી પરિસ્થિતિની વચ્ચે આરબીઆઈ અત્યારે જે કર્યું છે એ રેપો રેટ સિવાયનો એની પાસે હાથ મુગુસો હથિયાર ઈ જ હતું.
આરબીઆઈ એ પ્યોર એન્ડ સિમ્પલ છેતરપિંડી કરી છે. આ જાહેરાત કરી નહીં કરી હોત તો સારું હતું. If they would said કે રેપો રેટ અડધો ટકા, પચીસ પચીસ બેઝિસ પોઈન્ટ ઘટાડીએ છીએ, ફાઇન, એટલું કહીને અટકી જવા જેવું હતું.
હા, પણ હવે
એણે લોકોને ગેરમાર્ગે દોરવાની જરૂર નહોતી.
હા, એટલે પણ સાહેબ, એટલે એ જ કહું છું તમને હું કે અલ્ટિમેટલી બેંકનો બિઝનેસ ઇન્ટરેસ્ટ ઉપર આધારિત છે. એટલે એમાં તમે
R B I is not a business organization, it's a regulatory organization.
R B I R B I is a regulator. R B I નું બિઝનેસ ઓર્ગેનાઇઝેશન તરીકે નથી કહેતો.
આરબીઆઈ એ બેંકોના બિઝનેસની ચિંતા કરવાની જરૂર નથી. It is a regulatory organization and it should behave like a regulatory organization. પણ આરબીઆઈ પણ હવે it has started parroting the ideology of the governments of the day, અને એના કારણે તમારા રૂપિયાનો સત્યાનાશ નીકળી રહ્યું છે અને હજુ નીકળશે. એટલે હવે આપણે આવતી એમપીસી મળે ત્યાં સુધી રાહ જોઈએ.
એટલે હા, આવતી એમપીસી મળે ત્યાં સુધી રાહ જોવી પડશે.
આમાં આમાં તો કંઈ જવા જેવું થયું નથી અને આવતી એમપીસી મળે ત્યારે આપણે કંઈક આશા રાખીએ કે કંઈક આરબીઆઈ સાચું બોલતા શીખે.
અને I think અત્યારે એટલે આમાં એવું છે એટલે આમાં એવું છે, power is conspiracy against the masses.
ચાલો, thank you.
એટલે પાવરમાં જે બેઠા છે ને એની પછી તમે સાચું બોલે તમારી યાર એની અપેક્ષા ના રાખતા.
R B I R B I is I, R B I is a judge. R B I is not a king. No.
But then too they are into power. They are into power to move the money markets.
Not the least. No, it is supposed to balance the power and the public interest, not the least.
True. True, true.
એટલે જોઈએ, આપણે જોઈશું આવતી વખતે. ધન્યવાદ, આપણે બહુ સરસ ચર્ચાને જગાવી અને બહુ સરસ જાણકારી પૂરી પાડી એ માટે આભાર.
જી જી ધન્યવાદ.
મળતા રહીશું આપણે, તો માથા જડેલા છે એટલે છૂટકો નથી, મળીશું.
જી,
ધન્યવાદ, આવજો.
ધન્યવાદ. આવજો.